તમે મોટામાં મોટી કેવડી મૂર્તિ બનાવી છે?
મોટામાં મોટી એટલે અત્યારે તો નવ ફૂટ સુધી કલેક્ટરનું પરમિશન છે, એટલે આપણે મોટી બનાવવાનું બંધ કરી દીધું. પહેલાં તો પંદર ફૂટ વીસ ફૂટ સુધી ચાલુ હતા, અત્યારે આઠ ફૂટ સુધી આપણે બનાવીએ.
બરોબર.
હું તો બચપનથી આ કામમાં ઇન્ટરેસ્ટ હતો, એટલે હું કોલેજ સુધી હોઈને પછી આ કામમાં પાછો આવી ગયો. નોકરી નથી કરી, નોકરી મેળ લીધી.
વાહ. અને એમની જ્યારે આંખ બનાવવાની થાય ત્યારે તમને કેવું લાગે?
આંખ તો મેઇન વસ્તુ એને આંખનું છે.
હમ હમ.
કલર કામ ગમે તે કરી નાખે, પણ આંખનું કામ એવું છે જે ધૈર્યથી કામ કરવું પડે.
Ganpati Bappa Morya, ઘીમા લાડુ ચોર્યા. Ganesh Chaturthi આવે ને ગણપતિને જ્યારે ઘરે લઈ આવીએ ને ત્યારે એમ થાય કે હમણાં ગણપતિ ઊભા થશે ને આપણી સાથે વાત કરશે, એટલી સરસ મૂર્તિ હોય. પણ આજે મૂર્તિ બનાવવા પાછળ જે મૂર્તિકાર હોય, જેને આકાર આપે છે, જેને સજાવે છે, એમની પણ એટલી જ મહેનત હોય છે. તમે કેટલા સમયથી આ મૂર્તિકારનું કામ કરો છો?
હું રાજકોટમાં કમસે કમ ત્રીસ વર્ષની ઉપર થઈ ગયા.
અને તમે રાજકોટ જ રહ્યો છો એની માટે કે તમારા દેશ જાઓ છો?
નહીં નહીં, હું કલકત્તાથી આવું છું, વેસ્ટ બેંગલથી.
હમ હમ.
દર વર્ષે જૂન મહિનામાંથી જ કામ ચાલુ કરું, એટલે પાછો ડિસેમ્બર સુધી કામ ચાલુ રહે, દિવાળી સુધી. કારીગર લઈને કામ કરવું પડે, એટલે બધાને ખર્ચો નીકળે એ રીતના ચાલે જ છે. અત્યાર સુધી બજાર હાવ મંદી લાગે, ઘરાક દેખાતા નથી અત્યાર સુધી.
હમ હમ હમ.
દર વર્ષે શું એક મહિના પહેલાંથી આગામથી ઓર્ડર બુકિંગ ચાલુ થાય, પણ આ વખતે આજે અત્યાર સુધી બુકિંગ એવું ખાસ નથી. આવે જ છે ઘરાક, પૂછીને હોય જાય.
અને આ બધી જેટલી પણ તમે મૂર્તિ બનાવો છો એ માટીની હોય કે છે કે પછી માટી?
નહીં નહીં, માટીનો જ હોય. આ નાના મૂર્તિ બધા ફૂલ માટીનો હોય.
હમ હમ.
એ મોટી જે છે ને એના અંદર પહેલાં સ્ટ્રક્ચર બનાવવું પડે લાકડાના બાંસ ઉપર, એને પછી ઘાસ આવે, ઓલા ડાંગરની આપણે ચોખા જે કહીએ ને, ચોખાની ઘાસ આવે, એમાંથી સૂત્રીથી બાંધીને એને બોડીનો શેપ લેવો પડે.
હમ હમ હમ.
એને પછી એની ઉપર માટી ગારા ચોંટાડવું પડે, પછી એની ઉપર ફિનિશિંગ લઈને બધી આખો ચહેરા ફિનિશિંગ લેવું પડે હાથેથી.
તો એમાં કેટલો ટાઈમ લાગે કે એક થી લઈને આખી એટલું એનું એક શરૂઆતથી કરીને આખી મૂર્તિ બનવામાં?
આખી મૂર્તિ કમસે કમ એક મૂર્તિમાં સાતથી આઠ દિવસ નીકળી જાય એમાં.
સાત થી આઠ દિવસ.
હમ.
અને મોટી હોય તો પણ સાત થી આઠ દિવસ કે એમાં વધારે ટાઈમ?
એમાં મોટી હોય તો વધારે ટાઈમ લાગે.
અને જે આ મૂર્તિકારનું જે જેટલું પણ વર્ક છે એ મોસ્ટ ઓફ બંગાળી લોકો જ રાજકોટમાં કરતા હોય છે કે અલગ અલગ હોય છે બધે?
નહીં, આપણે બંગાળી લોકો છે, બે ત્રણ સ્ટોલ છે મૂર્તિવાળા, બાકી મહારાષ્ટ્રવાળા છે.
હમ હમ.
વધારે વધારે કલકત્તાના કારીગર આ આ કામમાં, મિટ્ટી કામમાં વધારે છે.
તો આ વખતે હવે ગણેશ ચતુર્થીમાં ગણપતિની મૂર્તિ લેવા આવો ને ત્યારે આ મૂર્તિકારોની થોડીક મહેનત પણ જોજો.